હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને એક દેશી નુસ્ખો બતાવું છું જે આપણા રસોડામાં જ સામગ્રી રહેલી હોય છે અને તે તમને રસોડામાંથી જ મળી જાય છે. જો તેમાં તમારે એક છે ને ચપટી હળદર લેવાની છે, એક ચમચી મધ લેવાનું છે, એક ચપટી હળદર લેવાની છે અને એક ચમચી મધ લેવાનું છે અને પાંચ સાત ટીપા કોકોનટ ઓઇલના લેવાના છે. હવે આને આપણે સારી રીતે મિક્સ કરી નાખવાનું છે. જો આ સરસ મજાનું આપણું પેક તૈયાર થઈ ગયું છે, મધ, કોપરેલ તેલ અને હળદર. હવે હું તમને એ છે ને તમે આ ફેસ ઉપર લગાવી શકો. તમે દસથી પંદર મિનિટ રાખો ને એટલે તરત તમને ઇન્સ્ટન્ટ ગ્લો દેખાય. હવે હું તમને હાથ ઉપર ટ્રાય કરીને બતાવું છું. જો મધ છે ને એકદમ સરસ તમારે સોફ્ટ સ્કિનને કરે અને સ્કિનને સરસ અંદરથી પોષણ પણ મળે અને સ્કિન એકદમ ગ્લો કરશે. આ તમારે પેક દસ મિનિટ રાખવાનું છે. જો આવી રીતે તમારે થોડીક વાર મસાજ કરવાનું છે. તમે જો મધની શાઇનિંગ તરત દેખાય છે. હવે થોડીક વાર પછી આને દસ મિનિટ રાખી અને તમે ફેસને ધોઈ નાખવાનું. આવું તમે રોજ રાત્રે સૂતા પહેલાં એક વખત કરશો તો તમારો સ્કિન એકદમ ગ્લો કરવા માંડશે અને ડાઘ હશે તમારે સ્કિનમાં એ પણ જતા રહેશે. જો તમે જોઈ શકો છો આ દસ મિનિટ ધોયા પછીનું રિઝલ્ટ અને આ ઉપરના હાથનું રિઝલ્ટ તમને તરત ડિફરન્સ દેખાશે. ઉપર અને જે હાથમાં આપણે પેક લગાવ્યો હતો ને તે અહીંયા આપણે પેક નથી લગાવ્યો એટલે આમનું રિઝલ્ટ પણ જોઈ શકો છો અને જે હાથમાં આપણે પેક લગાવ્યો છે તેનું રિઝલ્ટ પણ જોઈ શકો છો. તો જો તમને મારો આ દેશી નુસ્ખો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.